નમસ્કાર, આપ સૌનું ફરી એકવાર ભક્તિની વાતો ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી ક્યારે છે, તારીખ 15 નવેમ્બર 2025 કે તારીખ 16 નવેમ્બર 2025, તથા એકાદશીના પારણા ક્યારે કરવાના છે, આ એકાદશીનું મહાત્મ્ય શું છે? કારણ કે આ એકાદશી વર્ષભરની એકાદશીમાંથી ઉત્તમ એકાદશી છે. આજે એકાદશી મૈયાનો જન્મ થયો હતો ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી, એટલા માટે આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવાય છે. આ એકાદશીની સંપૂર્ણ જાણકારી મેળવીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી અર્થાત 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, શુક્લ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આમ વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી મળીને કુલ 26 એકાદશી થાય છે. જો આ 26 એકાદશીના વ્રતનું પાલન કરવામાં આવે તો મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. અને એકાદશીનું વ્રત ન થઈ શકે તો માત્ર ભગવાનની પૂજા, આરાધના કે મંત્ર જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. અને વર્ષભરની એકાદશીનું વ્રત ન થાય તો માત્ર બે એકાદશી, એક તો દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશીનું વ્રત કરે તો પણ બધી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. આપણા સનાતન ધર્મમાં દરેક એકાદશીનું અલગ અલગ મહત્વ બતાવવામાં આવ્યું છે અને દરેક એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીપતિને સમર્પિત છે. આજના દિવસે ખાસ કરીને ભક્તો વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે, જેથી કરેલા કર્મમાં જે પાપ છુપાયેલા છે તેનાથી છુટકારો મળે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય. આ એકાદશી ઘણી લાભ આપનારી છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપનારી છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવા. કારતક માસના વદ પક્ષની ઉત્પત્તિ એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 15 નવેમ્બરની મોડી રાત્રિએ 12:49, લગભગ 1 વાગે, અને જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 16 નવેમ્બરની વહેલી સવારે 2:37. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે સંપૂર્ણ એકાદશી તરીકે જોઈએ તો તારીખ 15 નવેમ્બર 2025 શનિવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. હવે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના રહેશે.
તારીખ 16 નવેમ્બર 2025 રવિવારના દિવસે સવારના લગભગ 9:09થી 10:30ની વચ્ચે એકાદશીના પારણા કરી લેવાના રહેશે. પારણા અર્થાત વ્રતનું સમાપન. જે એકાદશીના દિવસે આપણે સંકલ્પ કર્યો છે તે સંકલ્પ છોડવાનો આ દિવસ કે સમય મુહૂર્ત જોવાય છે. હવે આપણે જાણી લઈએ એકાદશીની પૂજન વિધિ વિશે. ઉત્પત્તિ એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે અથવા જેઓ નથી કરવા માંગતા તેઓ પણ ભગવાનની પૂજા અવશ્ય કરીશ અથવા ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકે છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ ઘરના મંદિરમાં જે ભગવાનની મૂર્તિ કે ફોટો બિરાજમાન હોય, આપણા ઈષ્ટદેવની સાથે તેમની પણ પૂજા કરતા હોઈએ છીએ, તેમની આજે ખાસ પૂજા થાય છે. જો મૂર્તિ હોય તો ગંગાજળ, સાદું જળ, પંચામૃતથી સ્નાન કરવાય છે. ત્યારબાદ ભગવાનને સાજ શૃંગાર સજાવાય છે અને ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા થાય છે. સાદી સરળ રીતે મૂર્તિની પૂજા વ્યવસ્થિત રીતે કરવી પડે છે, કારણ કે તે એક શરીરની રચના બતાવે છે. ભગવાન શ્રી નારાયણને આજે પીળા પુષ્પ, અક્ષત, ચંદન, તુલસીદલ સમર્પિત થાય છે. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. પંચમેવા, પંચફલ, આ ઉપરાંત માખણ મિશ્રીનો ભોગ છે. ભગવાન શ્રી નારાયણની સામે ઘીનો શુદ્ધ દીપક પ્રગટાવવો જોઈએ, ધૂપબત્તી કરવી જોઈએ અને આ એકાદશીની વ્રતકથા સંભળાય છે. વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. ગીતાજીનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. જે આપને જેટલો સમય હોય યોગ્ય લાગે એ પ્રમાણે પ્રભુનું પૂજન અવશ્ય કરવું, ચાહે મનથી પણ કરી લઈએ. આ દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ, એટલે કે આ વ્રતની પૂજા વખતે સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જો કે એકાદશીના વ્રતના દિવસે અન્નનો ત્યાગ કરવાનો હોય છે, માટે આ દિવસે ઉપવાસ કરવાનો હોય છે, એટલે કે ફલ ફલાદી લઈ શકાય છે, ચારા, દૂધ, કોફી લઈ શકાય છે. અને ઉપવાસનો એક અર્થ એ પણ થાય છે કે આપણે મનથી, તનથી, બુદ્ધિથી ભગવાનની નજીક રહીએ તેને પણ ઉપવાસ કહેવાય છે. આપણે જે રીતના વ્રત કરી શકીએ એ રીતે વ્રત કરવું. અને જે ભક્તો વ્રત કરવા માંગે છે પરંતુ શરીર સાથ નથી આપતું, ગર્ભવતી મહિલા છે, નાના બાળકો છે, વૃદ્ધો છે અથવા કામકાજી મહિલા કે ભાઈઓ છે, તેઓ પણ વ્રત કરી શકે છે. એક ટાઈમ ભોજન લઈને અત્યારના સમય પ્રમાણે આપણે ચાલીએ તો અને ભોજન સાંજના સમયે સાત્વિક ભોજન લઈ શકાય છે. વ્રત હંમેશા મનથી કરવું જોઈએ, પરાણે કરવું ના જોઈએ. આ વ્રતના પારણા કરીએ, એટલે કે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. કાચું સીધું આપી શકાય છે, જે એક વ્યક્તિ ભોજન કરી શકે એટલું, દક્ષિણા સહિત. ગાય માતાની સેવા કરવી. એકાદશીના દિવસે સવાર સાંજ તુલસી માતાની પૂજા કરીને દીપક દાન કરવું જોઈએ. આ ઉપરાંત પીપળાના વૃક્ષને જળ અર્પિત કરવું જોઈએ. પિતૃદેવતાનું સ્મરણ થાય છે.
એકાદશીનું પુણ્ય આપણે કોઈને દઈ પણ શકીએ છીએ, દાન કરી શકીએ છીએ, ચાહે પિતૃને કરીએ કે પછી ઘરની કોઈ એવી વ્યક્તિ છે જે એકાદશીનું વ્રત કરી શકતી નથી અને ખૂબ જ પીડામાં છે, તેને પણ દાન કરી શકીએ છીએ. મહાપુણ્ય આપનારું છે આ દાન કરવું. આ એકાદશીનું વ્રત જન્મોજન્મના પાપોમાંથી મુક્તિ દેનારું છે અને લાખો પુણ્ય આપનારું છે. અશ્વમેઘ યજ્ઞનું શુભ ફળ પ્રાપ્ત કરાવનારું છે. માટે એકાદશીનું વ્રત જો બની શકે તો અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત એકાદશીનું વ્રત એવું પણ છે કે ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ થયું હોય કે પછી કોઈનો જન્મ થયું હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ન થાય. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ન થાય. 5 દિવસે પૂજા થઈ શકે છે. આ ઉપરાંત જે ભક્તો બહાર ગામ જાય છે તેઓ પણ વ્રત કરી શકે છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું કે પારકું અન્ન લઈએ તો એની દક્ષિણા અવશ્ય આપી દેવી અથવા પારકું અન્ન ન લેવું, પોતાના જ ધનથી ઉપાર્જિત અન્નને ગ્રહણ કરવું. કારણ કે વ્રત ઉપવાસ કરીએ એ એક પ્રકારનું તપ છે. જ્યારે આપણે તપ કરીએ છીએ ત્યારે આપણે એ બધું ધ્યાન રાખવું જોઈએ કે કોઈનું દિલ ન દુભાવવું, પારકું અન્ન ન ખાવું, આજે નિંદા કુતલી ન કરવી, બાળ ન કાપવા નહીં અને બની શકે તો પુણ્યના કાર્ય કરવા. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે. ભોજન દાન, વસ્ત્રદાન, કારણ કે હવે શિયાળાની ઋતુ આરંભ થાય છે તો સ્વાભાવિક છે વસ્ત્રદાન આપવું શુભ મનાય છે. જે ઋતુ જે કાળ પ્રમાણે જે દાનનો મહિમા છે તે દાન આપવું સર્વશ્રેષ્ઠ મનાય છે. ભૂખ્યાને અન્ન અને તરસ્યાને જળ દેવું પણ ઉત્તમ દાન મનાય છે. આ એકાદશીમાં એવી પણ માન્યતા છે જે ભક્તો એકાદશીના વ્રતની શરૂઆત કરવા માંગે છે. આમ તો કોઈ પણ એકાદશીથી વ્રતની શરૂઆત થઈ શકે છે, પરંતુ આ ઉત્પત્તિ એકાદશી કે utpnna ekadshi, જેમાં એકાદશી મૈયાનો જન્મદિવસ મનાવાય છે, ત્યારથી શરૂઆત કરીએ તો ઉત્તમ લાભની પ્રાપ્તિ થાય છે. એવું પણ મનાય છે કે ભગવાન શ્રી નારાયણ જ પોતે એકાદશી મૈયાના રૂપમાં ઉત્પન્ન થઈને જન્મ ગ્રહણ કરીને મોર નામના રાક્ષસને મોક્ષ આપ્યો હતો. એટલા માટે આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખાય છે. દેવોત્થાન દેવઉઠની એકાદશી પછી આ એકાદશી આવે છે, જ્યારે એકાદશી મૈયાના જન્મદિવસ મનાવાય છે. સ્વયં ભગવાન શ્રી નારાયણનું જ એક સ્વરૂપ છે, અંગરૂપ છે. માટે જ એકાદશીની તિથિ ઘણી શુભ છે, કારણ કે આ તિથિ સ્વયં ભગવાનનું સ્વરૂપ મનાય છે. સાક્ષાત જેમ આપણે સૂર્યનારાયણ દેવના દર્શન કરીએ છીએ, ચંદ્રદેવના દર્શન કરીએ છીએ અને સૂર્યનારાયણને સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ માનીએ છીએ અને ચંદ્રદેવને સાક્ષાત મહાદેવનું, એ જ રીતે આ એકાદશી તિથિ જે છે તે ભગવાન સ્વયં સાક્ષાત નારાયણના જ સ્વરૂપની તિથિ છે. પ્રભુ આજે સર્વ જીવો ઉપર કૃપા કરવા માટે વિદ્યમાન રહે છે. એટલા માટે ભક્તો આજે વિશેષ પૂજા કરે છે ભગવાન નારાયણની શ્રી લક્ષ્મીજી સહિત.
આજે વૈતરણી વ્રત પણ થાય છે, જે વ્રતની મહિમા કથા પણ આપણે સાંભળી. કારતક માસના વદ પક્ષની એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાનું. હે માદ્રી માં, ભવિષ્ય પુરાણમાં વચન છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બાણસૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ધર્મજ્ઞ, હે પિતામહ, જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ હર કોઈને યમલોક જોવું ન પડે, શોક ન કરવો પડે તેવું વ્રત કૃપા કરીને મને કહો. આ સાંભળીને ભીષ્મ પિતામહે રાજા યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, કારતક વદ એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે, તેને યમલોકનું દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર ભીષ્મ પિતામહને પૂછે છે કે હે પિતામહ, હે પ્રભુ, એ મહાફળ આપનારી ekadashi વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો. ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે હે રાજન યુધિષ્ઠિર, કારતક વદ એકાદશીના દિવસે પવિત્રતાથી નિયમ લેવો એ વૈતરણી એકાદશી કહેવાય છે. દશમીની તિથિએ નકતો ઉપવાસ કરીને બીજા દિવસે ઉપવાસ કરવો, એટલે કે દશમીની સાંજે જ બની શકે તો કંઈ અન્ન કે જળ લેવું નહીં, એવી રીતે બીજા દિવસે પણ વ્રત કરવું. આ વ્રત આખા વર્ષનું ફળ દેનારું છે. મધ્યાહન વખતે સ્નાન કરીને મધ્યાહન વખતે નિત્યકર્મ સમાપ્ત કરવા. રાતે કાળી ગાય લાવીને વિધિથી તેની પૂજા કરવી. એ ગાયને લીપેલી પૃથ્વીમાં પૂર્વાભિમુખ ઊભી રાખવી. પછી આગલા પગથી આરંભથી પાછલા પગ સુધી પૂજા કરવી. ગાયના પૂંછડીની પણ પૂજા કરવી. પૂંછડું પકડીને શાસ્ત્રોક્ત વિધિથી પિતૃતર્પણ કરવું. ગાયને શ્રદ્ધાથી ચંદનનો લેપ કરવો. શક્તિ પ્રમાણે સુગંધી જળ વડે પગ અને શિંગડા ધોવા. તે પુરાણ મંત્ર ભણીને સ્નાન, સુગંધી ચંદન અને પુષ્પ વડે ભક્તિથી વિધિ પ્રમાણે ગાય માતાની પૂજા.
ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને કહેવું, હે ગાય માતા, હું આપની કૃપાથી અપવિત્ર વગેરે ભયંકર વનુને તથા વૈતરણી નદીને તરી જઈશ, માટે આપને નમસ્કાર કરું છું, એમ પ્રાર્થના કરવી. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વૈતરણી નદી તરવામાં શ્રમ પડતો નથી, માટે જેનું નામ વૈતરણી એકાદશી પડેલું છે. ગરુડ પુરાણમાં આ વૈતરણી નદીનો ઉલ્લેખ છે. ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી, હે ગૌ, હે દેવી, આપ સર્વને આનંદ આપો છો અને દેવતાને પણ પ્રિય છો, માટે કે આ દીવાનો સ્વીકાર કરો, મારી રક્ષા કરો. આ રીતે બોલીને દીપદાન કરવું, મંત્ર ભણીને દીવો કરવો. આ વસ્ત્રથી ગાય માતા પ્રસન્ન થાઓ એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢાડવું. કારતક માસથી 4 4 માસ સુધી કોઈને કોઈ નિયમ લેવો, ચાહે 4 માસ સુધી ચોખા ખાવા, 4 માસ સુધી સતત દૂધપાક ખાવો, ચાહે કોઈ પણ ભોજન કરીએ એ પ્રમાણે. ત્યારબાદ જ્યારે વર્ષ પૂર્ણ થાય એટલે ગાય, ગુરુ અને પોતાના માટે એમ 3 ભાગ કરતા રહેવું.
તેમાંથી હે સુરભે, આપ નૈવેદ્ય લો એમ કહીને એક ભાગ ગાયને ખવડાવવો, બીજો ગુરુને આપવો અથવા કીડિયારું પણ પૂરી શકાય છે અથવા વડીલોને પણ આપી શકાય છે. ત્રીજો પોતે ખાવો. આ રીતે આખું વર્ષ નિયમ લેવાય છે. એવી રીતે 12 માસ સુધી મહિને ને મહિને આ વ્રત કરવા છે. જ્યારે પણ એકાદશી આવે, વર્ષ પૂરું થાય ત્યારે ઉદ્યાપન કરવાનું હોય છે. ગાદલાવાળી મોટી સૈયા તૈયાર કરાવવી, વાછરડાવાળી દૂધણી ગાય તૈયાર રાખવી અથવા ગાયની મૂર્તિ પણ ચાલે અત્યારના સમય પ્રમાણે. ત્યારબાદ મંત્ર ઉચ્ચાર કરીને ભક્તિથી ગાયનું પૂજન કરીને સગળું ગુરુને આપી અથવા બ્રાહ્મણ દેવને તે દાન કરીને ક્ષમા માંગવી. મંદિરમાં પણ દાન કરી શકાય છે. વૈતરણીના વ્રતથી સમાપ્તિ માટે કુટુંબવાળા બ્રાહ્મણને રૂ આદિનું પણ દાન કરી શકાય છે. આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પુરુષ હર કોઈ વ્રત કરનાર આ લોકમાં ઘણા વખત સુધી રાજ્યનું સુખ ભોગવીને અંતે સ્વર્ગમાં પૂજાય છે. આ રીતે કારતક માસના વદ પક્ષની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં વૈતરણી વ્રત તરીકે આલેખવામાં આવ્યું છે. માટે આ ઉત્પત્તિ કે ઉત્પન્ના એકાદશીના દિવસે વૈતરણી વ્રત પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ભગવાન શ્રી નારાયણની જય, એકાદશી મૈયાની જય. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. કૃપયા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે તમારા સુધી સચોટ માહિતી પહોંચાડી શકીએ. ધન્યવાદ.